Good morning, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં?
હાલો હાલો મિત્રો, હાલો મિત્રો, હાલો મિત્રો, હાલો મિત્રો, હાલો મિત્રો, હાલો મિત્રો, જય માતાજી.
મજામાં જ હશો. તો આજે આપણે પાલનપુર નાઇટ હોલ્ટ થયા હતા. હવે અહીંયાથી આપણે નીકળશું અને ચા પાણી નીચે પી લેવું. નાઈ ઊભો રે, 1 મિનિટ, 1 મિનિટ. હા, હાલ તો, હાલ તો કહી દે, હાલ કહી દે.
કેમ છો? મજામાં મજામાં. આપણે છે ને આમ જો આપણું નવું પાછું આગળ જો, આયા જો અડીથીઓ, આયા જો આપણો ગોપા, આનો આપણો ઠેલો, આ જો આપણું ગટલું, આ જો આપણું ગટલું, આ જો પિલ્લો, આ જો સ્ટાબી વાળું, આ જો ડસ્ટબિન, આ છે અને તેનું છે. આ જો બાબા મસ્ત હે.
ચાલ, બોલાઈ ગયો તો હવે હું બોલું.
આ જો
એ અડવા નહીં, શોટ લાગે, આગળ લાગ્યો તો એવું. ચાલુ રહેવા દે. ઓકે ઓકે, ચાલુ રહેવા દે. ફોટોશૂટ કરવો, ચાલુ રહેવા દે. તો છે ને મિત્રો, આપણે અત્યારે પાલનપુર નાઇટ હોલ્ટ હતા, તો પછી હવે અત્યારે નાહી ધોઈ ફ્રેશ થઈ અને હવે આપણે આગળ જવાનું છે. તો ચાલો પહેલાં નીચે ચા પીતા જઈએ અને પછી ફટાફટ ભાગીએ, એટલે વહેલું આવે આપણું ગામ. જોકે વચ્ચે કંઈક હજી આવતું હશે એમ તો ફરવાનું. તો આ અહીંયા હિતેશ તો રેડી છે, ઠેલો પેક કરીને રેડી ને? હે, પણ આમ જોવું તો ખબર પડે ને અમને. રેડી રેડી. તો ચાલો હવે આપણે જઈએ.
બધી બધા ચાલુ થઈ ગયો. મને આવડી ગયો ભાઈ.
શું આવડી ગયું?
આ બધી આવડી ગયું.
ચાલ.
મને કપલા બેટી બદલા બેટી બદલા બેટી મારા બેટી એનો બોડો બોડો હે.
તો જો વિરાટ, આપણે બે આજે હે ને કપડા મેચિંગ કર્યા. આમ જો, આમ જો, આપણે બે કપડા મેચિંગ કર્યા આજે વિરાટ.
મને કપલા બેટી બોડો હે બો હે.
વિરાટ બોલ દે. તો ફાઇનલી આપણે રાણકી વાવની અંદર એન્ટ્રી કરી લીધી છે. તો આ બધું જો ગાર્ડન છે આ અહીંયા બધાયમાં, અને અહીંયા બધું લખેલું છે રાણકી વાવનું. તમે નિરાતે વાંચી લેજો, હું એકદમ નિરાતે બધું ઉતારું છું.
અહીંયા એક ફંક્શન હશે એટલે જો અત્યારે તો વીખી નાખ્યું બધું. અને આ બધું ગાર્ડન છે. અને વાં છે ને મશીન, જ્યાં લોન કટિંગ થાય છે મશીનથી, ખાલી ફેરવવાનું જ છે, એમાં કટિંગ થયા કરે. વિરાટ ને હિતેશ તો આગળ પૂગી ગયા. તો આ આવી ગઈ છે આખી રાણકી વાવ. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયાથી હિતેશ ને વિરાટ ને જો અહીંયા પહોંચ્યા. અહીંના પગથિયા પણ એવા છે ને કે ઘડીક આમ ને ઘડીક આમ, ઘડીક આમ ઉતરવાનું અને ઘડીક આમ ઉતરવાનું. જો હવે પાછું છે ને આમ પાછું ઉતરવાનું આવ્યું, અને હવે પાછું આમ આવ્યું ઉતરવાનું, વળી પાછું આમ આવ્યું. આ બધા પથ્થરોમાં હે ને કોતરેલું છે જો. ચા કોતરણી. પથ્થરમાં બધી કોતરણી કઈ કરી લીધી છે, એટલી ડિઝાઇન બનાવવાની છે.
પથ્થરમાં આખા પિલોર ઉપર ને. હા કાના, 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 તું ક્યાં આવ્યો છો?
હું હમણાં તમને ક્યાં નથી આવ્યો.
રાણકી વાવ બોલ.
નાનીમાં.
નાનીમાં ઉપર બેઠા, એને નથી આવવું. એને આ નથી, અહીંયા નથી, અહીંયા છે નીચે, અહીંયા છે નાની માલ. આમ જો, દોડે જ છે એ તો. હવે આગળ નથી જવાનું. હજી કરો, હજી કરો. તો ફાઇનલી આપણે છે ને રાણકી વાવ જોઈ લીધી છે અને આમાં બધેમાં ગાર્ડન છે અને એવા એક મંદિર છે. ખાલી એમ જ ફોટા મૂકેલા છે, બીજું કઈ નથી. એ પણ બીજા જ છે, એટલે ત્યાં જવું નથી, બહુ થાકી ગયા. બસ ગાર્ડન એક તમે જોઈ લ્યો. કંપની છે.
કેટલું માણસ.
આ બધા એના કામ વાળા છે અંદરના. કેટલા બધા આગળ હતા પણ રહી ગયા છે.
નોકરી કરે
જો આવા ડ્રેસમાં છે ને બધાય છે. છૂટા, અત્યારે રજા પડી એને. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને પીપળી પહોંચી ગયા, બરાબર. આપણી બાજુનું વતન આવ્યું ને તમને બહુ મજા આવી. એમ થયું કે હાઈસ આવી જાય હમણાં ઘર. હવે તો બે બે થાકી ગયા, તો હજી કેટલું બેહવું પડશે અમારે. તો બન્યા રહેજો, પીપળીના રામદેવ પીર મહારાજના દર્શન કરાવું તમને.